હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Surat શહેરમાં બળજબરીથી નાણાં કઢાવી લેવાના ગુનામાં વાહન ચોરી, મોબાઈલ ચોરી, ગરફોડ ચોરી, મારામારી તેમજ પોક્સો છેડતીના ગુનામાં પકડાયેલ તથા પ્રોહિબિશનની પ્રવૃત્તિઓમાં પકડાયેલ કુલ 17 આરોપીઓ વિરુદ્ધ પોલીસ કમિશનરશ્રીએ એક જ દિવસમાં પાસા હેઠળ કાર્યવાહી કરી છે. અલગ અલગ જેલોમાં મોકલી આપવામાં આવ્યા છે. તેમજ કુલ 25 આરોપીઓ વિરુદ્ધ તડીપારની કાર્યવાહી પણ શરૂ કરી દેવામાં આવી છે.
આપના આવનાર ચૂંટણીના ધ્યાને રાખી અને સુરત સિટીમાં કાયદો અને વ્યવસ્થા સરસ રીતે જાળવી રહે તે માટે છેલ્લા અમુક સમયમાં જેટલા બી ગુનેગારો હતા, જો બૂટલેગિંગ સાથે સંકળાયેલા હતા, મારામારીના બનાવોમાં સંકળાયેલા હતા, પ્રોપર્ટી ઓફેન્સીસમાં સંકળાયેલા હતા અને સાથોસાથ જાતિ સતામણી, જૈસે પોસ્કો એક્ટ વગેરેમાં આ પ્રકારના ગુનાઓમાં આ લોકો સામેલ હતા. તો એવા કુલ 17 જેટલા ગુનેગારો ઉપર જો પાસાના કાર્યવાહી કરવામાં આવી છે અને આ અલગ અલગ જો રાજ્યોના અલગ અલગ જેલોમાં એના મોકલવામાં તજવીજ ચાલુ છે. અને સાથોસાથ કુલ 25 જેટલા ગુનેગારો છે જેના તડીપારની પ્રક્રિયા ચાલુ કરવામાં આવી છે, જેના બી ટૂંક સમયમાં એના ઉપર બી નિર્ણય જો લાગતા વળગતા જો એસીપી એના તડીપાર ચલાવી રહ્યા છે એના ઉપર બી કાર્યવાહી થશે. અને આવનાર સમયમાં જો અમારી લિસ્ટ અમે લોકો એક તૈયાર કરી છે કે જેટલા બી ગુનેગારો છે, જેટલા લોકો જો એ શહેરના શાંતિ અને વ્યવસ્થાને ખોરવે છે, જેટલા જાહેરમાં ગુનાઓ કરતા રહે છે, જો એ આ તમામ લોકો ઉપર જો પોલીસનો વાત છે અને તમામ લોકો પર જો આવનાર દિવસોમાં સખત કાર્યવાહી અમે લોકો કરીશું.
સાહેબ, આ 17માં કોઈ કુખ્યાત છે, એકદમ વધારે પડતા ગુનાઓ જે છે?
આમાં આપને અમે નામો શેર કરીએ છીએ. જો એ આ લગભગ એવા લોકો છે કે જો લગભગ કાયદાના વ્યવસ્થાને ડિસ્ટર્બ કરતા રહે છે, આ પ્રકારના લોકો છે. અલગ અલગ કુછ પાસ્કો એક્ટવાળા છે, આ બી એના માઇન્ડસેટ જેવા હોય છે, આ કોઈ બી નાના નાની દીકરીઓ સાથે ગુના કરી શકે છે. તો આ જો 17 છે આમાં લગભગ જો સબ મોટા ગુનેગારો જેવું છે.
સર, આજની કાર્યવાહીથી પોલીસ ગુનેગારોને શું સ્પષ્ટ સંદેશ આપવા માંગે છે?
અમે લોકો જો લિસ્ટ તૈયાર કરી છે આપણા એ કેટેગરી બી કેટેગરીના જો સૌથી વધારે જાહેરમાં જો ગુના કરવાવાળા લોકો છે એ કેટેગરીવાળા અને બી કેટેગરીવાળા છે, જો ગુનાહિત પ્રવૃત્તિ ફ્રિકવન્ટલી વારંવાર હેબિચ્યુઅલ છે કરવાવાળા, આ તમામ લોકો ઉપર જો એક પૂરી ટીમ જો ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને પીસીબીના ટીમ અને જો લોકલ સ્થાનિક પોલીસ, આ લોકો અલગ અલગ ટીમ બનાવીને આ લોકો ઉપર જો સખત અમે લોકો કાર્યવાહી કરવા જઈ રહ્યા છીએ જો અને આવનાર દિવસોમાં આપ એના પરિણામ જોઈ શકશો. જો
સર, સતત ચેઇન સ્નેચિંગની ઘટનાઓ પણ બને છે અને એ પણ ઓફેન્ડર વારંવાર કરતા હોય છે, તો એની સામે હવે તમારો શું એક્શન રહેશે?
આ જેટલા એક તો અમારા બે અમારા જો અત્યારે સ્ટ્રેટજી છે, એક તો એવા બનાવ નહીં બને એના માટે જો એ પોલીસના જો પ્રિવેન્ટિવ જેટલા બી અમે પેટ્રોલિંગ હોય યા એવા ગુનેગારો જો પહેલે પકડાય હોય એના જો ફ્રિકવન્ટ ચેકિંગ, એના જો ટ્રેસ કરવાના, એના ઉપર વાચ રાખવાના, સાથોસાથ જેટલા બી ડિટેક્ટ થતા જાય આ લોકો પર તમામ ઉપર જો આ પ્રકારના અમે મોટા જો પ્રિવેન્ટિવ એક્શનના કાર્યવાહી બી કરીએ છીએ.